નવરાત્રીના આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે ભુજ આશાપુરા મંદિર ખાતે એક અલૌકિક ઘટના જોવા મળી છે. આ ઘટનાની જાણ મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવેને થતાં તેમણે તુરંત જ જાણ કરી હતી. મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવેએ જણાવ્યું હતું કે ગત તારીખ 30ના રોજ રાત્રે તેઓ નિજ મંદિરમાં નવરાત્રી નિમિત્તે તૈયારી કરતા હતા અને માતાજીની મૂર્તિના સિંદૂરના વાઘા, નેત્ર વગેરે તૈયારી કરી લીધી અને ત્યારબાદ તેમના મોટા પુત્ર ગણપતિજીને વાઘા ધરાવતા હતા, ત્યારે ડાબી બાજુની મૂર્તિનો નથનો આખો ભાગ હલબલ્યો અને તુરંત જ તેમનો પુત્ર તેમને જાણ કરી અને મૂર્તિને જોતા નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા હતા. આજે આ ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ભુજ મંદિરે દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજનું આશાપુરા મંદિર ભુજ શહેરની સ્થાપના સાથે સંકળાયેલું છે. કચ્છના મહારાઓ ખેંગારજી પહેલાએ 476 વર્ષ પહેલા ભુજની ખીલી ખોડી ત્યારે આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. આ પહેલ જુલાઈ 2010માં પણ માતાજીની જમણી બાજુની મૂર્તિમાં પણ આ પ્રકારની ઘટના સર્જાઈ હતી.
ગઈકાલે 30મી સપ્ટેમ્બર રાતના 11:30 વાગે નિજ મંદિરની અંદર અમે નવરાત્રિ નિમિત્તેનો માતાજીનો સિંદૂરનો વાઘો કે નેત્ર કે આપણે બધા તિલક, બધા ચાંદલા એ બધું કમ્પ્લીટ કરી લીધું. અને એમ પછી મારો મોટો સન એ ઉમરાની અંદર નાના ગણપતિ હનુમાનજીનો વાઘો ધરાવતા હતા, તો ત્યારે આપણે દર્શન કરીએ છીએ એની ડાબી બાજુની મૂર્તિમાં નથનો ભાગ એટલે કે નાકની નીચેનો ભાગ આખો હલબલ્યો અને એ હલબલ્યો એટલે તરત જ મને ઘરમાં કહેવા આવ્યા કે ભાઈ આ પ્રમાણે થાય છે. એટલે તરત જ હું મંદિરમાં આવ્યો અને જોયું તો નથનો ભાગ આખો છૂટો પડી ગયો હતો અને ડગતો હતો. અને જ્યારે નજીક આવીને જોયું તો માતાજીના મુખારવિંદ ઉપરના આખો જે મોઢોનો ભાગ છે એના બે ભાગ આખા ખુલ્લા થઈ ગયા અને અંદરથી માતાજીના મૂળ સ્વરૂપના દર્શન થયા, જે અત્યારે આપણે જોઈએ છીએ કે જે આપણે અત્યારે દર્શન થાય છે. તો આવી જે ઘટના, જે ઐતિહાસિક ઘટના કહો કે માતાજીનો સંકેત કહો કે ચમત્કાર કહો કે એની અનુભૂતિ કહો, એની પોતાની હાજરી કહો, એ આપણને એ સાક્ષાત્કાર આપણે કરાયો એવું આપણને એ આપણે માની શકીએ. આપણે ભૂતકાળમાં 10મી જુલાઈ 2010ના આપણે દર્શન કરી હતી. જમણી બાજુની મૂર્તિમાં માતાજીના ભાલ પ્રદેશ એટલે કે કપાળના ભાગમાંથી આ આખો ભાગ ખુલી ગયો હતો અને જે દર્શન આપણે અત્યારે થાય છે, જે આપણે કરીએ છીએ. એવી ને એવી ઘટના માતાજીને ડાબી બાજુમાં નથ પાસેથી ભાગ આખો ખુલી ગયો અને પછી આખો મુખારવિંદનો ભાગ પણ આખો ખુલી ગયો. અને આ રીતે માતાજીના મૂળ સ્વરૂપના ભવ્ય દર્શન જે આપણે અત્યારે કરીએ છીએ અને માતાજીનું ગંગાજળથી અભિષેક, ઘીનું લેપન, સિંદૂરનું લેપન એમ કરીને પરોઢના આ આખું કાર્ય સંપન્ન કર્યું. અને જે કાંઈ માતાજીનો વાઘો જે વડો થયો એ હું આપને ખાલી દર્શન કરાવું છું, ભલે આપ લઈ શકો છો એમાં, કે માતાજીનો જે તે સમયનો 400 વર્ષ પહેલાંનું અંદરથી નીકળેલું તિલક, એનો જે તે સમયે ચાંદીનો વરખ ધરાવતો હતો એના અવશેષો, એ બધું આપણને અત્યારે આપણા પાસે જે હાજર છે. એ તો આપણે જેને કહીને કે હંમેશા કાંઈક ને કાંઈ આપણે દરેકને અનુભૂતિ થતી હોય અને પોતાની હાજરી માતાજી બતાવતી જ હોય. આ વખતે એને પોતાની હાજરી સવિશેષ બતાવી કે હું હાજર છું. અને જ્યારે આ વાઘો થયો ત્યારે તે પહેલાં એક કાંઈ એક ટકાભાર પણ એનો કાંઈ એવો ફેરફાર હતો નહીં, અને જે સડન જે આખું જે નથ પાસેનો ભાગ ઉપડ્યો અને હલબલ્યોને જે આખો પોતાનો વાઘો મૂકી દીધો, એ જે આપણે ઘટના જે રીતે આપણે મૂલવીએ એ રીતે આપણે મૂલવી શકીએ. આ માતાજીનો જે વાઘો વડો થયો છે એ છે, માતાજીનો જે અત્યારે જે અંદરથી જે તિલક નીકળ્યું છે 400 વર્ષ પહેલાંનું એ પણ છે. અને જરીનો વાઘો એટલે કે ત્યારે ચાંદીનો કાંઈ જરી તો આવી હતી નહીં, ત્યારે ચાંદીનો વરખ જ્યારે ચડતો હશે એના પણ અંદરથી અવશેષો નીકળ્યા જે આપણે અત્યારે આપણે જોઈ શકીએ છીએ.
કચ્છની કુળદેવી મા આશાપુરા અને ખાસ કરીને આપના માધ્યમ દ્વારા જે આસો નવરાત્રિ પરમ દિવસથી શરૂ થઈ રહી છે અને મા હાજરા હજુર છે એના પરચા અવારનવાર મળતા રહે છે. એ જ રીતે કાલે રાતના 11:30થી 12ની વચ્ચે માએ અહીંયા પોતાના જે રૂપ બતાવ્યું અને એ રૂપની હિસાબે માએ કીધું કે હું અહીંયા જ છું અને આપની સાથે છું. આપ લોકો કચ્છ માટે હંમેશા મા આપની કચ્છની ધણીયાણી મા આશાપુરા હંમેશા આપણી સાથે છે અને કચ્છના લોકો માટે અને કચ્છના લોકોને હિંમત આપવા માટે અવારનવાર આવા પરચા આપતા રહે છે. આપણા જનાર્દનભાઈએ હમણાં આપ સૌને વાત કરી અને જે પરચો માએ બતાવ્યો એ ખરેખર માએ આપણે જે રીતે એનું અનુમાન કરી એ રીતે થઈ શકે છે. મા હાજરા હજુર છે અને મા હંમેશા બધા લોકોને આશીર્વાદ આપતા રહે છે. અને ખાસ કરીને રાજ પરિવારના મહારાણી પ્રીતિદેવી મા ઉપર અતૂટ વિશ્વાસ છે. અમારા અંતિમ મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજા તો ત્યાં સુધી કહેતા કે હું તો માનો સેવક છું અને પ્રથમ સેવક તરીકે હું કચ્છના લોકો માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતો હોઉં છું કચ્છની સુખાકારી માટે. એ જ રીતે આજે પણ એ પરંપરા મહારાણી પ્રીતિદેવીજી નિભાવી રહ્યા છે અને આજે પણ એ મા પાસે જ્યારે પણ પૂજા અર્ચના કરીને પધારે છે ત્યારે કચ્છના લોકો માટે, કચ્છના લોકોના હિત માટે, કચ્છના લોકોના સુખાકારી માટે હંમેશા મા પાસે પ્રાર્થના કરતા હોય છે. અને આજે પણ આ માએ કીધું માએ આપણે જે રીતે આપણે દર્શન આપ્યા છે એ આપણે ધન્યતા છે અને કચ્છના લોકો માટે આશીર્વાદરૂપ છે. તો ખાસ કરીને ભાવિકો અત્યારે માના આશીર્વાદ લેવા આવતા હોય છે, તો અમારું પહેલું એક જ છે કે કોઈ પણ દર્શનાર્થી આવે એ મા પાસે શાંતિથી દર્શન કરે, મા પાસે આશીર્વાદ માંગી શકે એ પૂરેપૂરી વ્યવસ્થા છે. કોઈ પણ જાતની ભીડભાડ ન થાય અને કોઈ પણ જાતને કોઈને માન સન્માન ન ગવાય એવી અમારી પૂરેપૂરી તકેદારી છે. અને બને એટલી અમે લોકોને સેવા અને લોકોની જે કાંઈ પણ માંગણી હશે એ સંતોષવા માટે અમે તત્પર છીએ. અને મા પાસે એ જ પ્રાર્થના કરી છે કે મા, આપના ચરણોમાં લોકો આવે છે તો એમને હેમખેમ આપની પાસે પહોંચાડો અને હેમખેમ એ ઘરે પાછા પહોંચે અને મા આપના આશીર્વાદ લઈ અને કોઈ ઉપર કોઈની આફત ના આવે કે કોઈ પણ જાતની કોઈ આફત કે કોઈ પણ જાતના એવા બનાવ ન બને જેના કારણે કોઈ પણ પરિવારને દુઃખ થાય. એટલે મા પાસે આપની એટલી જ પ્રાર્થના છે કે મા સૌને આશીર્વાદ આપી અને સૌને સુખાકારી માટે અને આપના આશીર્વાદ હંમેશા બન્યા રહે.